નમસ્કાર. આજે એક નવા વિષય સાથે હું ડાંગરભાઈ અને યાજ્ઞિકભાઈ બારડ ફાર્મમાં લીધી, તો કયો વિષય ઉપર ચર્ચા કરીએ? તો ચૈત્ર મહિનાની શરૂઆત છે અને લીમડાના મોર વિશે આજે મારે વાત કરવી છે કે કડવા લીમડાના પાન ને લીમડાનો મોર, એનો બહુ વીડિયો એનો આવતો હોય અને લોકો એનો ઉપયોગ કરતા હોય છે ઘણા બધા વીડિયો, પણ એનું કોઈ સાયન્ટિફિક એનાલિસિસ એ વિડીયોની અંદર કોઈ કહેતા નથી કે આની અંદર શું હોય છે એવું. આપણે હેલ્થમાં એવું કહેવાય છે કે કુલ છ રસ છે ને એ લેવા જોઈએ. એમાં આપણે જાજે ભાગે ગળ્યો અને તીખો રસ એનો વધુ પડતો ઉપયોગ કરતા હોઈએ, પણ કડવા રસથી આપણે ઉદાસીન વલણ દાખવીએ. કડવો રસ પણ જરૂરી છે. અને આયુર્વેદની અંદર એવું કહેવાય છે કે ચૈત્ર મહિનામાં લીમડાના પાન, કૂણા પાન અને એના મોર ખાવાથી ખૂબ લાભ થાય. ઘણા બધા આવા વીડિયો હોય છે, પણ આજે કંઈક અલગ વિષય, અલગ પ્રકારનો આનું એક સાયન્ટિફિક એનાલિસિસ સાથે આપણે કહેવું છે કે આની અંદર એવા કયા રસાયણ હોય છે કે જે લાભ કરતા હોય. એક વિજ્ઞાન શિક્ષક તરીકે અને એક આચાર્ય તરીકે મારે મારા વિદ્યાર્થીઓને ખાસ એક મેસેજ પહોંચાડવા માટે કહેવું છે કે લીમડાના મોરની અંદર ટેનિન, લિમોનોઇડ્સ અને સેપોનિન્સ આ ત્રણ દ્રવ્યો હોય ને એ ખૂબ લાભ કરતા હોય. એમાં એન્ટી માઇક્રોબિયલને કારણે એ આપણને તાવ આવે, એ તાવ ન આવે એના માટે થઈને એ લીમડાના મોર છે એમાં સેપોનિન્સ નામનું દ્રવ્ય છે એ એને કારણે છે ને લાભ થાય છે. બ્લડ પ્યોરિફિકેશન, લોહીનું શુદ્ધિકરણ કરે છે. ટેનિન નામનું દ્રવ્ય છે એ આપણા શરીરની અંદર લીમડાના મોર દ્વારા જાય તો એમાં આપણા શરીરમાં માઇક્રોબેક્ટેરિયા હોય અમુક જે એ નુકસાન કરતા હોય એના માટે ફાયદાકારક છે. એમાં ખનિજ દ્રવ્ય કેલ્શિયમ, ફોસ્ફરસ અને ફેરસ તત્વ હોય છે. એને કારણે લીમડાના મોર જે ખાવાથી લોહીનું શુદ્ધિકરણ થાય અને સ્કિન ડિસીઝ ન થાય, કોઈ પણ પ્રકારનો ચામડીનો રોગ છે એ ન થાય. સાથે સાથે એમાં બે વિટામિન હોય છે, વિટામિન સી કે જેને આપણે સાઇટ્રિક એસિડ તરીકે ઓળખીએ, જે પાણીમાં દ્રાવ્ય વિટામિન છે, એ પણ લીમડાના મોરમાં હોય છે. અને એક ટોકોફેરોલ્સ એટલે વિટામિન ઈ, જે ફેટ સોલ્યુબલ એન્ટીઓક્સિડન્ટ છે. તો આ બે વિટામિન, ત્રણ ખનિજ દ્રવ્યો અને વ્યાપક પ્રમાણમાં આની અંદર રહેલા જે તત્વો છે એને કારણે આ લીમડાનો મોર છે એ આપણે એનો ઉપયોગ કરવો. હવે આનો ઉપયોગ કેમ કરવો? સામાન્યતઃ આપણે એમ થાય કે કઈ રીતે આને એનું સેવન કરવું? તો સાંજે આ લીમડાના મોર છે એને પાણીમાં પલાળી દેવાના અને કૂણા પાન પણ ચાલે, એની સાથે મોરને પલાળી દેવાના પાણીમાં, એક ગ્લાસ પાણીમાં પલાળી દેવાના. આઠથી દસ કલાક સુધી પાણીમાં પલળી જાય. સવારે એને મસળી નાખવાના અને પાણીમાં ગાળી અને એ પાણી પી જવાનું.
હવે આપણી તાસીર મુજબ જો એને પીવાનું, નહીતર ક્યારેય પણ કોઈ આયુર્વેદના વીડિયો બનાવે ને એની અંદર એનું નુકસાન શું થાય કોઈ કહેતું નથી. પિત્ત શામક છે, પણ વધુ પડતી માત્રામાં જો પીવામાં આવે તો નુકસાન કરતા છે. એટલા માટે આપણી તાસીરને અનુકૂળ આવે એ મુજબ લીમડાના મોરને આપણે પીવો જોઈએ. વીસથી માંડીને ત્રીસ દિવસ સુધી જો આ લીમડાના મોરનો ઉપયોગ કરવામાં આવે તો લગભગ ક્યાંય કોઈ દવાખાને ના જવું પડે. અને આયુર્વેદાચાર્યોએ ખૂબ આના ઉપર સંશોધન કરી અને કીધું છે, એનો પણ મેં મારે મને આવડે એવા અભ્યાસ મુજબ અભ્યાસ કરી અને આ વીડિયો દ્વારા હું આપને સંદેશ આપવા માંગુ છું, ખાસ તો મારા વિદ્યાર્થીઓને, કે લીમડો સાવ મફત છે. અમેરિકામાં નીમ સ્ટિક નામે એક લીમડાનું દાંતણ ચાલીસથી સાઠ રૂપિયામાં વેચાતું હોય તો આપણે અહીં મફત મળે છે. ભારત દેશની અંદર ત્રણ ઋતુ, એમાં આ ઉનાળાની ઋતુની અંદર લીમડાનો મોર છે એ આવે અને એટલા માટે આપણે સરસ રીતે આનો ઉપયોગ કરી અને આપણે રોગમુક્ત જીવન જીવી શકીએ. તો આ તકે મારો આપને સંદેશ છે, ખાસ તો મારા વિદ્યાર્થીઓને હું કહેવા માંગુ છું કે લીમડાના મોરનો તમે ઉપયોગ કરજો અને એના દ્વારા આપણે નિરોગી જીવન જીવી શકીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.